મહેસાણામાં બજરંગ સેના દ્વારા ગણેશ મહોત્સવમાં ભવ્ય મહાઆરતીનું આયોજન. ગણેશ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે મહેસાણામાં બજરંગ સેના દ્વારા ઋતુરાજ ગણેશ મહોત્સવ અંતર્ગત રાત્રે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય કાર્યક્રમમાં ગુજરાત રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, શક્તિ ઇન્દ્ર ઇન્ચાર્જ બીજેપી હિતેશભાઈ રાયકા, બી ડિવિઝનના પીઆઈ ઘેટિયા સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશભાઈ મોદી, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રાજભાઈ સથવારા અને મહેસાણા જિલ્લાના અધ્યક્ષ લાલભા ઠાકોર ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત મહેસાણા જિલ્લા અને શહેરની ટીમ તેમજ મહિલા મોરચાની ટીમે પણ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને ઉજવણીને યાદગાર બનાવી. મહાઆરતીનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા, જેમણે ગણપતિ બાપ્પાની ભક્તિમય આરાધનામાં લીન થઈને આધ્યાત્મિક વાતાવરણનો આનંદ માણ્યો. ગણેશજીની આરતીના દિવ્ય દર્શન અને ભક્તિના ભાવપૂર્ણ માહોલે સૌના હૈયા હરખાવ્યા. કાર્યક્રમની સફળતા માટે બજરંગ સેના અને આયોજકોની ભૂરી ભૂરી પ્રશંસા કરવામાં આવી. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
મારા ભાઈ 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 અને બહેનોને જય શ્રી રામ, જય ગજાનન. આજે બજરંગ સેનાની પ્રદેશ ટીમ, રાષ્ટ્રીય ટીમ, જિલ્લાની ટીમ, શહેરની ટીમ આજે ગજાનન ગણપતિની મહાઆરતીની અંદર આપણે આખી ટીમ દ્વારા આજે આરતીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. અને બીજી વસ્તુ કે બજરંગ સેના ગુજરાત ભારતમાં હિન્દુત્વ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે, ગાય માતા માટે હંમેશા કામ કરે છે. અને હાલનો અમારો મુખ્ય ઉદ્દેશ ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એનો મુખ્ય ઉદ્દેશ પર અમે દરેક જગ્યાએ હસ્તાક્ષરના કાર્ય કરાવીએ છીએ. અને જ્યાં પણ ધર્મની વાત હશે, જ્યાં હિન્દુ રાષ્ટ્રની વાત હશે, ત્યાં બજરંગ સેના ખરે પગે ઊભી છે. આજે આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દિનભા હવેલી જે ખરે પગે દિવસ રાત મહેનત કરે છે કે આપણો સનાતન ધર્મ જાગૃત થાય, હિન્દુત્વ જાગૃત થાય. અને જ્યાં પણ બેન દીકરીઓની જ્યાં સમસ્યા હોય ત્યાં અમારા પ્રદેશ અધ્યક્ષની પૂરી ટીમ ત્યાં ઉપસ્થિત રહે છે. અને આગામી સમયમાં પણ હિન્દુત્વ માટે, રાષ્ટ્ર માટે બજરંગ સેના ખડે પગે છે અને હંમેશા રહેશે.
તમે જે કંઈ કાર્ય કરો છો એનાથી મહેસાણા શહેરમાં એવા કયા અદ્ભુત કાર્યો કર્યા છે કે જેને લઈને પ્રજાની વચ્ચે તમે જઈ શકો?
અમે મહેસાણાની અંદર ઘણા એવા ગાય માતાના કામ કર્યા છે. હિન્દુ બેન દીકરીઓને જે લવ જિહાદમાં ફસાય છે એના બી અમે સપોર્ટ કરીએ છીએ કે એ લોકોને અમે બહાર લાવીએ. પછી જ્યાં પણ રાષ્ટ્રની વાત હોય ત્યાં બી અમે ખડા પગે ઊભા રહીએ છીએ. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી જે પૂરું મહેસાણાની અંદર અને ગુજરાતની અંદર એમના નેતૃત્વમાં જ્યાં સંગઠન બજરંગ સેના ચાલે છે ત્યાં દરેક જગ્યાએ અમારી ટીમ ઉપસ્થિત હોય છે. અને જ્યાં પણ બજરંગ સેનાનું, જ્યાં પણ આ ન્યૂઝના માધ્યમથી જણાવવા માગું છું, જ્યાં પણ જરૂર પડશે બજરંગ સેનાની તો ખડે પગે ઊભી છે. તમે ખાલી અમને અમારા ટોલ ટેક્સ નંબર પર કોલ કરજો, બજરંગ સેના ખડે પગે તમારા સમક્ષ હાજર જ હશે.